નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય હિન્દી વિષયમાં ચેપ્ટર નંબર 3 જે છે તમારું ક્યાં નિરાશ હુઆ જાય, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ના કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ સૌપ્રથમ પહેલો પ્રશ્ન કે નિમ્નલિખિત પ્રશ્નો કે उत्तर एक एक वाक्य में दीजिए। એમાં પહેલો છે કે સમાચાર પત્ર में कौन कौन से समाचार भरे रहते हैं? तो आज समाचार पत्र में चोरी, डकैती, तस्करी और भ्रष्टाचार के समाचार भरे रहते हैं। बीजो, देश का वातावरण आज कैसा बन गया है? सॉरी मित्रों, तो देश का वातावरण आज लगता है कि देश में कोई ईमानदार आदमी नहीं बचा है, ऐसा बन गया है। આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે ભારત વર્ષ ने किसको अधिक महत्व नहीं दिया? तो भारतवर्ष ने भौतिक वस्तुओं के संग्रहों को अधिक महत्व नहीं दिया है। चौथा है कि मनुष्य के मन में कौन कौन से विकार है? तो मनुष्य के मन में काम, क्रोध, लोभ, मोह आदि विकार है। આગળ જોઈએ, આગળ છે પાંચમો, बस कंडक्टर क्या लेकर लौटा था? तो बस कंडक्टर खाली बस लेकर तथा लेखक के बच्चों के लिए दूध और पानी लेकर लौटा था। આગળ છે બીજો કે નિમ્નલિખિત પ્રશ્નો કે 2-3 વાક્ય में उत्तर लिखिए, એટલે આપણે 2-3 વાક્યની અંદર જવાબ આપવાનો. પહેલો, लोगों में महान मूल्यों के बारे में आस्था क्यों गई है? तो ईमानदारी और परिश्रम करके कमाने वाले लोग पिस रहे हैं और झूठ तथा फरेब का रोजगार करने वाले फल फूल रहे हैं, इसीलिए लोगों में महान मूल्य के बारे में आस्था हिल गई है। बीजो છે कि लेखक क्या देखकर हताश हो जाना उचित नहीं मानते? तो लेखक कहते हैं कि आजकल हमारे ईमानदारी और परिश्रम के बदले झूठ और फरेब का बाजार गर्म है। ऊपरी दिखाई देने वाली इस मानव सर्जित स्थिति से हताश हो जाना उचित नहीं है। ये जो है कि देश के दरिद्र जनों की हीन अवस्था दूर करने के लिए क्या किया गया है? तो देश के दरिद्र जनों की हीन अवस्था दूर करने के लिए शासन ने कायदे कानून बनाए हैं। इनका उद्देश्य है कि कृषि, उद्योग, वाणिज्य, आरोग्य, शिक्षा के क्षेत्र में लोग की स्थिति अधिक उन्नत और सुचार बनाया जाए। આગળ જોઈએ, આગળ છે ચોથો કે કવિવર રવિન્દ્રનાથ ઠાકુર ને પ્રાર્થના ગીત દ્વારા ભગવાન સે ક્યા યાચના કી હે? તો જોઈ શકો છો, હવે જે તમારા મોટા પ્રશ્નો છે એના સંપૂર્ણ જવાબો તમને અહીંયા લખેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી એકવાર સંપૂર્ણ પ્રશ્નનો જવાબ સારી રીતે વાંચી લેવાનો છે, પછી જ લખવાનો છે. આગળ જોઈએ તો આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે 5-6 વાક્ય મેં ઉત્તર લીખીએ, એટલે થોડા મોટા પ્રશ્નો છે એના જવાબો આપણે જોઈ શકો છો. સંપૂર્ણ તમને ટોપિક વાઇઝ આપેલા છે એના જવાબ તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાના છે. પહેલો, લેખક કા મન ક્યો બેઠ જાતા હૈ? તો એનો સંપૂર્ણ જવાબ તમને આપેલ છે. વિડીયો સ્ટોપ કરી અથવા તમે સ્ક્રીનશોટ લઈને પણ વાંચી શકો છો. આગળ જઈએ. આગળ છે બીજો કે ભારત વર્ષ કો મહામાનવ સમુદ્ર ક્યો કહા ગયા હૈ? તો એનું પણ સંપૂર્ણ કારણ આપેલું છે, જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરી તમારે વાંચી લેવાનું છે ધ્યાનથી, પછી જ તમારા ચોપડાની અંદર તમારે લખવાનું છે સ્વાધ્યાય. બીજો પ્રશ્ન છે કે ધર્મ કો ભારત વર્ષ में શ્રેષ્ઠ ક્યો માના ગયા હૈ? ધર્મ કો, તો એનો પણ સંપૂર્ણ જવાબ તમને આપેલ છે. આગળ છે ચોથો કે કંડક્ટરને અપની ઈમાનદારી કેસે બતાઈ? તો એમનો પણ જોઈ શકો છો સંપૂર્ણ જવાબ વિસ્તૃતમાં તમને આપેલો છે. વિડીયો સ્ટોપ કરી તમારે લખી લેવાનો છે. આગળ જઈએ. આગળ છે ચોથો કે મુહાવરે કા અર્થ દેકર વાક્ય में પ્રયોગ કીજીએ. તો મન બેઠ જાના તો ઉદાસ હો જાના, એવું નથી વાક્ય પ્રયોગ અહીંયા જે લખ્યો છે એ જ આપણે લખવો. તમે તમારા રીતે સારું એવું વાક્ય બીજું પણ બનાવી શકો છો. જો છે પર્દાફાશ કરના તો આવશે ભેદ ખોલના. આગળ છે ફલના ફૂલના તો આવશે સમૃદ્ધ હોના. ચોથો ચહેરે પર હવાઈયા ઉડના તો આવશે ચહેરે કા રંગ ફીકા પડ જાના. પાંચમો ઢાઢસ બાંધના તો આવશે તસલ્લી દેના. આગળ છે છઠ્ઠો કાતર ઢંગ સે દેખના તો ભયભીત હોકર દેખના. હવે ચોથાનો બ છે શબ્દ સમૂહ કે એક શબ્દ લીખીએ. પેલો ધર્મ સે ડરને વાલા તો આવશે ધર્મધીર. બીજો મિલન કી ભૂમિ તો આવશે મિલન ભૂમિ. ત્રીજો સુખ દેને વાલા તો આવશે સુખદ. આગળ છે આપણે વિશેષણ, જે આપણને શબ્દ આપેલો છે એનું વાક્યમાં આપણે વિશેષણ બતાવવાનું છે. જોઈ શકો છો ભારત તો સબ ધર્મ કે પ્રતિ આદર કરના ભારતીય સંસ્કૃતિ છે. તમે વિશેષણ જોઈ શકો છો, ભારતનું આવ્યું ભારતીય. બીજો છે કે સમાજ તો ક્રોધી વ્યક્તિ સામાજિક સ્થિતિઓ में સુધાર લાયા જા શકતા હે. તો આ જે સામાજિક છે એ આપણું થશે વિશેષણ સમાજનું, જોઈ શકો છો. આગળ જોઈએ. આગળ છે ક્રોધ, તો ક્રોધી વ્યક્તિ અપના હી નુકસાન કરતા હે. તો આમાં જે ક્રોધી જે છે એ આપણે ક્રોધનું વિશેષણ થશે. સમય તો હર સમાજ કી અપની સામાયિક સમસ્યાએં હોતી હૈ. તો જોઈ શકો છો અહીંયા સામાયિક જે છે એ આપણું વિશેષણ છે. પાંચમો ધર્મ, તો વ્યક્તિ કો અપને ધાર્મિક સંસ્કાર ही अच्छे વ્યક્તિત્વ નિર્માણ में સહાયક હોતે હૈ. તો આપણે ધર્મનું સાચું વિશેષણ શું થશે? તો ધર્મનું થશે ધાર્મિક. આગળ જોઈએ. આગળ છે ભાવવાચક બનાવીએ.
ડાક, તો પૂરા ગાંવ ડકૈતી કે કારણ ભયભીત હો ગયા. ડાક, તેની અંદર આવશે ડકૈતી. આદમી, તો આદમી उससे आदमीयत चली जाए तो कौन अच्छा व्यवहार करेगा? આદમી તો આવશે આદમીયત. આગળ જોઈએ, આગળ છે બહુત, તેની અંદર આવશે, જોઈ શકો છો, બહુતની અંદર બહુત જ આવશે. ચોથો છે સભ્ય, તો દેશ કે દિન દુખી કે પ્રતિ સભ્યતાપૂર્વક વ્યવહાર કોણ કરતા હે? તો એની અંદર જે સભ્યતા છે એ આપણું સાચું ભાવવાચક સંજ્ઞા થશે. પાંચમો માનવ, તો આજ કિસી કે દિલ મેં માનવતા નહીં હે, તો આજે માનવતા જે છે એ આપણું સાચું ભાવવાચક સંજ્ઞા થશે. આગળ જોઈએ તો આગળ છે વિરુદ્ધાર્થી શબ્દ બતાવીએ. ઈમાનદારી તો બેઈમાની, ભ્રષ્ટાચાર તો સદાચાર, આંતરિક તો આવશે બાહ્ય. આગળ જોઈએ, આગળ છે સબલ તો આવશે નિર્બલ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય હિન્દી વિષયની અંદર ચેપ્ટર નંબર 3 જે છે તમારું ક્યાં નિરાશ હુઆ જાય એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ તમારે અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.